આઠ પોઈન્ટ બેનો ત્રીજો દાખલો. ત્રીજા દાખલાની અંદર આપણને એવું કીધું છે કે નીચેની દશાંશ જે સંખ્યાઓ આપેલી છે તેની સ્થાન કિંમતને કોષ્ટક બનાવીને લખવાનું છે. તો આપણે આનું કોષ્ટક બનાવવાનું છે. કોષ્ટક બનાવી એકમ, દશક, સો, દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશમાં કયા અંક આવે છે એ આપણે કોષ્ટકની અંદર લખવાના છે. સૌથી પહેલાં આપણે કોષ્ટક બનાવીશું. કોષ્ટકની અંદર આ રીતે મિત્રો તમે કોષ્ટક બનાવી શકો, બરાબર? આપણે એ, બી, સી, ડી અને ઈ છે. તો ચાલો આ એ માટે, બી માટે, સી માટે, આ ડી અને ઈ, બરાબર છે? પહેલું ખાનું આપણે રાખીશું એબીસીડી માટે, એટલે કે એ, બી, આ સી, આ ડી અને આ ઈ માટે, બરાબર? સૌથી પહેલું ખાનું આવશે આ સો માટેનું, દશક માટેનું, એકમ માટેનું, બરાબર છે? ત્યાર પછી આપણે હજુ લંબાવવું પડશે, આટલું આપણે લંબાવી દઈએ. અહીંયા આવશે દશાંશ, આ શતાંશ અને સહસ્ત્રાંશ, સહસ્ત્રાંશ માટે, બરાબર? હવે આપણે લખી નાખીએ. અહીંયા આપણે એબીસીડી આપી દીધા છે. અહીંયા આપણે સો, આ દશક, આ એકમ, અહીંયા આવશે દશાંશ, અહીંયા આવશે શતાંશ અને સહસ્ત્રાંશ, બરાબર? હવે સો એટલે આ રીતે, આ દશક, આ એકમ, દશાંશ એટલે એકના છેદમાં દસ, એકના છેદમાં સો અને સહસ્ત્રાંશ એટલે એકના છેદમાં હજાર. આ આપણે કોષ્ટક બનાવી લીધું છે. ચાલો હવે આપણે રકમ જોતા જઈએ. સૌથી પહેલાં આપણે એ લઈશું કે ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ આ રીતે છે. ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ છે તો તમે મિત્રો અહીંયા પોઈન્ટ છે, બરાબર? તો એકમમાં શું છે? તો કે ઝીરો. એની વાત, એકમમાં શું આવશે? ઝીરો. દશક કે સો કંઈ છે નહીં એટલે આપણે ઝીરો જ લખીશું, બરાબર છે? પરંતુ દશાંશમાં કેટલા છે? બે છે. આ દશાંશમાં બે અને શતાંશમાં નવ છે અને સહસ્ત્રાંશમાં કાંઈ ન હોય તો આપણે શું લખીશું? ઝીરો. ચાલો આ એનું આપણે કોષ્ટકમાં અંક મૂકી દીધા. ત્યાર પછી આવશે બી, બે પોઈન્ટ ઝીરો આઠ, આ પોઈન્ટ છે એટલે એકમમાં બે આવશે. પોઈન્ટ પછીનો આ બાજુનો પહેલો અંક એકમમાં કેટલા આવશે? બે આવશે. દશક અને સો કાંઈ છે નહીં એટલે આપણે ઝીરો લખીશું, બરાબર? હવે દશાંશમાં પણ અહીંયા ઝીરો છે, સહસ્ત્રાંશમાં કેટલા? શતાંશમાં આઠ છે અને સહસ્ત્રાંશમાં પણ ઝીરો આવશે, બરાબર? એ જ પ્રમાણે હવે સી લખીએ. આ સી આ દશાંશ એટલે પોઈન્ટ અહીંયા આવશે, બરાબર છે? હવે એકમમાં કેટલા છે? તો કે નવ, દશકમાં એક, સોની અંદર જીરો. દશાંશમાં પેલા છ છે, શતાંશમાં જીરો અને સહસ્ત્રાંશમાં પણ જીરો. એ જ પ્રમાણે હવે આપણે ડી લખીએ, બરાબર? અહીંયા એકમમાં કેટલા છે? તો કે આઠ, દશકમાં ચાર અને સોમાં એક, દશાંશમાં ત્રણ, શતાંશમાં બે અને સહસ્ત્રાંશમાં જીરો. હવે ડી, આ ડી લઈશું. હવે જો આ પોઈન્ટ એટલે દશાંશ અહીંયા આવશે. હવે એકમમાં જીરો, દશકમાં જીરો અને સોમાં આ બે, આ લખીશું. ત્યાર પછી દશાંશમાં આવશે આઠ, શતાંશમાં એક અને સહસ્ત્રાંશમાં આવશે બે. તો સાવ સરળ હતું મિત્રો. આ રીતે તમે દશાંશ સંખ્યાનો સ્થાન કિંમતનો કોષ્ટક આ રીતે બનાવીને સરળતાથી તમે તેના કિંમત દર્શાવી શકો. તો આ રીતે વિડીયો જોઈ આવા દાખલા શીખતા રહેજો, લાઇક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા.